મહત્વના સમાચારની વાત કરીએ તો આનંદના સમાચાર, ગૌણ સેવાએ જગ્યામાં ફરીથી કર્યો છે વધારો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળે જાહેર કરેલી જગ્યામાં ફરી એકવાર વધારો કર્યો છે. ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની ત્રણસો ને ચાલીસ જગ્યા વધારવામાં આવી છે. એમ મળીને કુલ ત્રણસો ને બાવન જગ્યાનો વધારો કરીને કુલ ભરતીની જગ્યા પાંચ હજાર પાંચસો ને ચોપન થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિર નિર્માણ બદલ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભા ગૃહમાં રજૂ કર્યો અભિનંદન પ્રસ્તાવ. કર્ણાટકમાં અંડર નાઇન્ટીન વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ યોજાઈ. ગુજરાતની ટીમે ફાઇનલમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. અંબાજીમાં સ્થાનિક લોકોએ કર્યું છે વિરોધ પ્રદર્શન. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનો આરોપ લગાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત પાલિકાએ ફટકાર્યો છે અનોખો દંડ. સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર અનોખો દંડ ફટકારવાનો નિર્ણય કર્યો છે. એક વરઘોડામાં ફટાકડા ફોડીને જાહેરમાં કચરો કરવામાં આવ્યો હતો તો પાલિકાએ પાંચ હજાર રૂપિયાનો દંડ કર્યો છે. જે વ્યક્તિનો વરઘોડો હતો તેને દંડ કરાયો છે. વરાછા વિસ્તારમાં એક ધાર્મિક કાર્યક્રમના ડીજે દરમિયાન રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ પર કચરો ફેંકાતા પાલિકાના આરોગ્ય વિભાગે દંડ વસૂલ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.